જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એગ્રી એન્જિનિયરિંગ વિભાગ દ્વારા રંગોળી, ચિત્ર અને ક્વિઝ જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. કુલપતિના અધ્યક્ષસ્થાને પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણની થીમ પર ખાસ સંવાદ યોજાયો હતો. આ ઉપરાંત ગર્લ્સ હોસ્ટેલ ખાતે સો જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આ જે વિશ્વ પર્યાવરણ દિવસ અને એની જે થીમ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન, એને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સમગ્ર પરિવાર દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. એમના જુદા જુદા ભાગ સ્વરૂપે આજે વૃક્ષારોપણનું કાર્ય આયોજન કરવામાં આવેલું છે. ગર્લ્સ દ્વારા રંગોળી સ્પર્ધા કે પ્લાસ્ટિક પોલ્યુશન આપણને કઈ રીતે અસર કરે છે, પ્લાસ્ટિક દ્વારા પોલ્યુશન કઈ રીતે થાય છે અને એ પોલ્યુશનની માનવ જીવન ઉપર શું અસર થાય છે અને એ પોલ્યુશનને અટકાવવા શું શું કરવા જોઈએ, એવી થીમ ઉપર ગર્લ્સ દ્વારા સુંદર મજાની રંગોળીઓ પણ પ્રદર્શિત કરેલ. ત્યાર પછી જે પ્લાસ્ટિકનું રિસાયકલ કરી અને ક્યાં ક્યાં યુઝ થઈ શકે એમ છે, જે વેસ્ટમાંથી બેસ્ટ શું બની શકે એમ છે, એ બાબતની પણ હરીફાઈ રાખવામાં આવેલી છે.
हमें पता है कि जो सर आ, सारे प्लास्टिक्स या फिर प्लास्टिक्स के गार्बेज होते हैं, हम इधर उधर थ्रो थ्रो आउट कर देते हैं सिटीज़ में, लोकेलिटीज़ में, हमारे सराउंडिंग में। पर हमारा आज ये एक मुद्दा है कि हम एक साथ उसको इकट्ठा करें और उसको इकट्ठा करने के लिए हम अपने रंगोली में वो दर्शाए हैं कि ड्राई वेस्ट का एक डस्टबिन अलग रखे हैं और वेट वेस्ट का डस्टबिन अलग रखें, ताकि बाद में जो म्यूनसिपैलिटीज़ जब इसको कलेक्ट करती है, बाद में उन उस चीज़ को कलेक्ट करने में कोई दिक्कत ना हो। और बाकी दर्शाए हैं जो कि हर एक इंडिविजुअल अपने लेवल पे स्टेप्स ले सकता है। अब तो गवर्नमेंट्स तो बहुत कुछ इनिशिएटिव्स लेती ही है, पर हम अपने इंडिविजुअल लेवल पे हम क्या कर सकते हैं, उसको हर एक छोटा छोटा स्टेप्स पे दर्शाए हैं।